RashtriyaSwayamsevakSangh તેના સ્થાપનાકાળથી સમરસ સમાજ અને સમાજ સેવાના ધ્યેય સાથે કાર્યરત છે. વર્ષ ઓગણીસો પંચ્યાસીથી સ્થાપિત RSS સંઘ આગામી વર્ષે શતાબ્દી વર્ષ ઉજવવા જઈ રહ્યો છે. સંપૂર્ણ સમાજનું સંગઠન અને સંઘના કાર્ય વિસ્તાર માટે ગુણવત્તાયુક્ત કાર્યકર્તા નિર્માણ કરવા માટે દર વર્ષે પ્રશિક્ષણ વર્ગોનું આયોજન થતું હોય છે. આવો જ એક પ્રશિક્ષણ વર્ગ સુરેન્દ્રનગરની કેપી બોર્ડિંગ સ્કૂલ ખાતે ગત તારીખ બાર મેથી વર્ગનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેનો તારીખ અઠ્યાવીસ મે બે હજાર ચોવીસના રોજ જાહેર સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. આ સમારોહ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે નિંબાર્કપીઠ લીંબડીના એક હજાર આઠ મહામંડલેશ્વર લલિત કિશોર શરણદાસજી મહારાજ પધાર્યા હતા. કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે પશ્ચિમ ક્ષેત્રના ક્ષેત્ર સંઘચાલક જયંતિ ભાડેશિયા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે નક્કી કરેલ પાંચ સંકલ્પ સમરસતા, કુટુંબ પ્રબોધન, નાગરિક કર્તવ્ય, પર્યાવરણ અને સ્વદેશીના વિષય પર વક્તવ્ય રજૂ કર્યું હતું. આ વર્ગમાં સૌરાષ્ટ્ર પ્રાંતના એકસો એકોતેર સ્થાન પરથી ત્રણસો અડસઠ વિદ્યાર્થીઓ પ્રશિક્ષણ મેળવવા આવ્યા હતા. દિનચર્યા દરમિયાન વિવિધ પ્રકારના શારીરિક કાર્યક્રમ જેવા કે દંડ, દંડયુદ્ધ, નિયુદ્ધ, સામૂહિક ક્ષમતા, યોગ જેવા વિષયો શીખવાડવામાં આવ્યા હતા. આ સાથે જ વર્તમાન ભારતમાં યુવાનોની ભૂમિકા, સંઘ દ્વારા સામાજિક પરિવર્તન જેવા વિષયો પર વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.